ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે નવા વ્લોગમાં. હાલો તો વાગવા આવ્યા છે 8:30, 8:30માં થોડીક વાર છે. અને જો અટાણમાં ભેહુંને નખાઈ ગયું, ભેહું દોવાઈ ગયું, બધું કામ થઈ ગયું કમ્પ્લીટ. એટલે મારું કામ બધું હજી બાકી છે. મેં રોટલી બનાવીને હવે જો ગોરા ભરવાનું હાલે છે. અને મમ્મીને એનીને જવું છે મારા મામાના ઘરે, તો જો એ તૈયાર થાય છે. જયદીપ તો તૈયાર થઈ ગયો અને મમ્મી હવે તૈયાર થાય ફટાફટ. જો ભેહુંનું ને બધું કરી નાખ્યું. અને વેલેરા હે ને ટાઢા પોરના જાય ને તો ઘડીક વાર બેહાય, પાછું એનાથી હું ભેહું દોવાનું હોય ને એટલે રોકાય તો હગે નહીં, એટલે થોડીક વાર વધારે બેહાય. ભાઈ ભાઈ, હરખ તો જવો. નખપાલિશ ને મને તો યાદ ના આવે ક્યાંક જાઉં હોય કોકના લગ્નમાં તો નખપાલિશ કરવાની. મમ્મી કાલ ફોટા પાડ્યા ને તો ભૂલાઈ ગયું. મારી મમ્મીને બીજું કંઈ યાદ આવે કે ના આવે, કે નખપાલિશ તો એને હે ને એ હાલ તે ટાણે સેલી, બાકી ગમે એમ કરીને રંગી લઈએ નખ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. તો હાલો બધા મિત્રો, આજ હતા પર.
હતા પર જાહે, પેલા દૂધ ચડાવવા ને પછી અહીંયાથી મામાના ઘરે જાહે કા, મારા મામાના ઘરે. મમ્મી
લે મારી જવાનું અરગ કીને ના હોય ભલે ને.
કેદુની નથી ગઈ, શું કહેવાય, કઈ ગઈ હતી? શ્રાવણ મહિનામાં ગઈ હતી કા?
રક્ષાબંધન.
રક્ષાબંધન ને દી ગઈ હતી, તેદુની નથી ગઈ ભાઈ. વાવ.
હલ્યા રાખીએ તો આપણે.
આરામથી જતા હો, આરામથી.
માલવાળા ની જ હોય.
હા, ભેહુંનું હોય ને એટલે એ ના રોકાય તો હગે જ નહીં. જે આગળ ઊંધા હાથમાં લપેડી, એક હાથ તો રંગી નાખ્યો, પણ એક પીછડામાં હે ને બે ત્રણ નખ રંગી નાખે કા.
એક કામ કરવું ભાઈ, તને એમાં ખોખું, આમ ખોખું છે, એમાં આપણે પીનું રાખવી હોય તો આ ભાંગે નહીં ને, એમાં બે વસ્તુ રહી જાય તો રાખજે મારી દીકરો છોકરીઓને. પછી આપણે ખોખું દબાવીને રાખી દેવું તો બીજું કંઈ નહીં. જા, બે વસ્તુ લઈ લે.
જોજો, આ એને માસી કેવા હે, જોઈ લે, મોબાઈલના બોક્સમાં એને જો નીલાએ નવો મોબાઈલ છોડાવ્યો હે.
સરખું રાખીએ.
કયો હે નીલા? Oppo A5 Pro એમ જ છે ને? 5G. ભાઈ ભાઈ.
પાછી બે વસ્તુ છે ને, હવે જતન કરવા જેવી છે એટલે કહું.
જો હે ને મોબાઈલના બોક્સમાં એને આગળ જોજે, એની માસી જોજે, એને પીનું રખાવે હે.
નિરાંતે સરખું રાખજે, ભાઈ, અલગ અલગ કરીને.
ઓલા માથામાં નાખવાના હોય ને એ હે.
એટલે ભાંગે નહીં.
એટલે મોબાઈલ એમાં રાખવાનું છે કે ના?
કોણ?
હોય તો વાંધો.
સરખું રાખજો. આવી ગયો મારે તો બધું.
જે પોગે રંગો મીંડ્યા જોવી તો એ.
રંગાઈ ગયા, નકર નીકળી જાઉં. હા,
આગળ ઊભી નહીં રહે. જો ડેલા આગળ જાય ને હું વાહે વાહે દોડી જાય ને તોય નહીં ઊભી રહે.
એ તો એમાં જ હોય ને.
અને એનો સાંડલો તો જો ચકમક ચકમક થાય.
પાછી છે ને મોડું વસ્તુ એક છે.
દૂધ મૂકી જશે ફ્રીજમાં ઈલા.
એટલે ફ્રીજમાં નખ પાલિશ હું લઈ આવું ને મમ્મી રંગી લે, મને તો યાદ નથી આવતું નખ પાલિશ કરવાનું. હાલો તો ફોટા પાડવા હાટુ થઈને હે ને આનો મૂંગો કઢવી નાખ્યો છે આપણે માથેથી. નકર મૂંગો વારી લે નાખણી, હું બોલવામાં થોથવાઈ જતી હતી.
મોડું થાય છે.
સાનલો તો જો મોટો બહુ હે સાનલો.
એમ ના કહેવાય ઈલા કોઈને.
એમ નથી કહેતી, ઓલા હે ને ઝીંકા હે, આ હે ને અલગ પતકડામાં છે.
છોડી દે નકર આપણે ભૂંડા લગાડે.
ભૂંડા નથી લગાડતી, તો તમને તો એવડો ગમે સાનલો, પણ હું એમ કહું આમ હે ને આખી રિંગ દેખાય સફેદ સફેદ.
એવું ના કહેવાય કોઈને.
જયદીપ તો જો કહ્યું ને હે ને તૈયાર થઈને ડેલા બાયણે નીકળી ગયો.
ખબર જશે.
અને અમારા જસ્મીનભાઈ ને છે ને ડબલ કામ છે ભાઈ, બિચારો જોતા અહીં ત્યાં રોગોય થાકી જવાનો. હાલો તમારી બેન તો નીલા આવજે, રોકાણો હતો. જયદીપ યોખી જાય કે જટાલ જટાલ. અહીંયા તો હનુમાન ચાલીસા ચાલુ છે ને એવું બધું છે ભાઈ.
આ તો કે તું તો હે આ કેરિયર ઉપર બેઠી છે.
આ મારા પપ્પા જો હોય તો. હાલો ત્રિપલ સવારી આવજો. ચાલો તો જય શ્રી હતા પણ આપણે હાલો મંડી કામ કરવાનું, ક્યાંય આરા નથી. હા થઈ ગયા, હાલો હીરાવું હોય તો. હાલો તો પપ્પાને હે ને શિરામણ દઈ દે. એ જો ઓલા બધા ઉપડા. જયદીપ આગણી દે દેતો જાય ને ફડાફડી બોલતી જાય. હાલો તો વાગી ગયા છે 3:15 અને બનાવું છું ચા. આજ મારો વારો આવી ગયો ચા બનાવવાનો. મમ્મી બહાર ગામ ગઈ ને તો આજ આપણો વારો આવી ગયો. હવે તો બસ થોડીક વારમાં આવી જાય, હજી તો વાર લાગે એમ તો 4 વાગે નીકળીએ ને તો 5:30 6 વાગે પૂખી આવીએ. કલાક ઉપરનો રસ્તો તો હે જ. તો ચાલો હવે બનાવી નાખી ફટાફટ ચા. ને જસ્મીન હે ને ઝાડવા પાય ને કુંડી ને એવું ભરે કે ચા બનાવો, એ કે ઉઠીને ચા જોઈએ ને આપણે તો ના હોય તો હાલે, હવારી ના જોઈ. હાલો બનાવી નાખી એના માટે ચા. હા ઉડી ગયા, કોક કોક છે ને એ પાકી ગયા. અહીંથી બહુ નહીં દેખાતો હોય ગુંદો જોઈ રહ્યો. એ ઝાડવા પાછા હે ને અસલ લીલા છમ થઈ ગયા. પાછા જાઓ મોર આવ્યા, ઓલા પવન ને આવ્યું હતું ને એમાં ખરી ગયા હતા. હવે આવશે સીતાફળ. જસ્મીન ઝાડવા પાય. હાલો તો જોઈ મોટર બંધ કરવા જાય ને પેલા હે ને મારા ઓલા ક્રોક્સ ધોઈ નાખું. મેં કીધું ના પહેર્યા નથી ને તો અહીં ફટાફટ ધોવાઈ જાય નળીમાં. શેરું જો હૂતો હોય. હાલો ધોઈ નાખીને હે ને નકર મોટર બંધ કરી દે જસ્મીન. જઈ એ નાખી દીધા જો તો એને તેમ થતું હોય હું હે વળી.
ફટાફટ ધોઈ નાખીએ. આ ઘણી નકર મોટર બંધ થઈ જાય ઘડીક જ વારમાં. જોતા ભરાઈ રહ્યા ગારાવાળા. જો આ સાઈડના બધા ઝાડવા ને આ બધા પવાઈ ગયા. હવે એક વાંથી છે ને આ એ પવાઈ ગયો વડલો વાંથી. હવે આમ છે ને એ બધા કાલ પાસે, કારણ કે બધું એટલું બધું તો હજી પાણી નથી કે બે એક ફેરામાં પી જાય. તો એ થોડુંક તો વહીધું પાણી હમણાં વરસાદ આવ્યો ને, નકર હાવ નહોતું. શેરું જાવ ઘડીક વાર તો મજા નહીં આવે, પછી એમાં ગારામાં આરોટવાની મજા આવશે. સૈકલાઓને જો બિચારાને મોઢા ફાટી ગયા, હા એવો તપ પડે. અહીં તો છે ને જસ્મીને જાય બાચકી રાખી દીધી હતી ને આપણે સામાન બધો આવી ગયો હોય ઓથનું, પણ હવે આજ અમે બે બેન ભાઈ હું એકલા પુગાડ ના થાય તે પપ્પા કે કાલ કરી. જયદીપભાઈ આવી જાય ને તો હેલું પડે ને વાહન. હાલો તો વાગવા આવ્યા છે 5:30 અને જો આપણે ખાંડ થપ્પી મારી દીધી. મેન જસ્મીનભાઈ જો આ બધું ખાંડ અસલ ગોઠવી દીધું અને મકાઈ ભર્યો. ખાંડની ગુણી કેટલી આવે ને એ યાદ નથી, થપ્પો મારી દીધો એ યાદ હે ને. 2-3 ગુણી પડી હતી, આ બધી જે આ હે ને એ બધી પડી હતી અને બે આ બાકી બધું લીધું આજ તાજે તાજું ગરમા ગરમ ખાણે ગરમા ગરમ આવે. આપણે કેમ ગરમા ગરમ ભાવે ભેહું. અને એમાં જસ્મીનભાઈને આજ બધી ભેહું બાંધવાનો વારો આવ્યો. કાં જસ્મીન? જયદીપને હજી આવ્યા નથી, 5:30 થવા આવ્યા, લગભગ 6 વાગ્યા ટુકડા આવીએ કદાચ. મોડે રાખતા નીકળ્યા. હેલો.
મારા વાળ તો જો.
<laughs> તેમાં હું એટલે કે મારા વાળ તો ઉડી જાય, એમાં કઈ ના હોય.
મારે સરખો રસ પીવો તો.
એને હે ને જસ્મીનને હેડીને રસ પીવો, પણ જયદીપભાઈ આપણા ફોન ઉપાડે તો આપણે કહીને કે તમે લેતા આવજો.
ફોન કર પાછો.
આગળ જ કર્યો, હજી નથી ઉપાડતો. તો એવું છે.
પવન માથું વિખાઈ ગયું.
માથું તો વિખાઈ જાય, એ તો હાયલા રાખે. તઈને અમે આ મોહરિયા વાળી નાખો દી એટલે જ રખડતા હોય.
ટોપી પહેરવી જો.
પહેલા ટોપી. અને જો બધી ભેહું બંધાઈ ગઈ છે અને પાડેડા બધા બંધાઈ ગયા કા.
છેલ્લી છે.
હવે એક છેલ્લી ભેં બાંધવાની છે, મારા હાથ રહી ગયો એટલી વારમાં. બોલો.
ઓહે.
જે આગળ હે ને એ ખિસકોલી આવી પાછી ભાગી ગઈ.
ઓહે.
ખિસકોલીને બચ્ચા હે તબેલામાં. લીંબોરિયા મને તો આવી એ નથી ખબર. જસ્મીન એમ કહે કે હે ને લીમડાના ઓલા શું કહેવાય લીંબોરિયા પાકવા માંડ્યા, એટલે એ કે હવે હે ને ચોમાસું આવી જાય, જો પાકવા માંડ્યા. અહીંથી દેખાતા હોય કે ના, હું તો લીંબુનું સમજી હતી, પણ લીંબુ તો હજી કાચા હે, બહુ કાચા હે લીંબુ તો. ઉનાળામાં કામ નહીં આવે આ બધા લીંબુ હે ને, ચોમાસામાં કામ આવી. એમ તો અમુક વડા વડા થઈ ગયા. જો આ રહ્યા મોટા મોટા, આ એક ડાયરથી વધારે મોટા થઈ ગયા લીંબુ.
પાછી શરદી થઈ ગઈ મને, એલર્જી છે શરદીની, ઘણી ઘણી થયા જ રાખે. વીડિયો ઉતારતા હોય ને તો છીકું જ આવ્યા રાખે, છીકું જ આવ્યા રાખે એવું છે. તો લીંબુડા તો ઘણા બધા આવ્યા છે, પણ અટાણે ટાઈમ નહીં આવે. અને અસલ મજાનો અટાણે પવન આવે ઠંડો ઠંડો, આખો દી ગરમી પડે પણ હાઈ જેવું મજા આવે. અને જો અહીંયા છે ને ચીકુડીમાં આપણે હે ને ચીકુ આવ્યા હે ને, કલમી ઝાડ હોય ને વેલા મંડે આવવા, એટલે એમાં જો ચીકુ છે પણ કેદી પાકે હજી તો હાવ ઝીણકા ઝીણકા હે. અને બીજી ચીકુડી હે ને એ ભેં ભાંગી નાખી હતી, નકર ઈ તો અટાણે બહુ જબરી થઈ ગઈ હોત, પણ એ હે ને એક દી ભેં તોડાવી ગઈ ને તો એની ભાંગી નાખી. એક મોટી જે ડાયર હતી ને એ જ એની ભાંગી નાખી હતી. તો હવે છે ને જો હા હે ને આમ પથરાણી આમ હેઠી હેઠી આમ ઊંચી નથી જતી. જો હવે એમાં શીકું તો લાગ્યા હે, પણ ઉમાં હે ને વડા હે થોડાક, આમાં હાવ ઝીણકા ઝીણકા છે. અને સેતુડા હાવ ઉરી ગયા હમણાં, ખબર નહીં સિઝનમાં આવતા હોય કે બારે માસે આવતા હોય તો મને નથી ખબર. ના બારે માસે આવતા હે જ આવ્યા પાછા ઉરી ગયા હતા ને પાછા લાગ્યા. ને છે આપણા આંબા આવી ગયા આપણે પાછા તબેલામાં. આમથી રાઉન્ડ લીધો તો સેટ વાથી ઘૂમરો મારીને આવી ગયા પાછી હિંડોરે. ઘડીક વાર પોરો ખાઈ લે અને હવે હે ને એડિટિંગ ને એવું કરી નાખી, તો પોરો ખવાઈ જાય ને એડિટિંગ એ થઈ જાય. તો હાલો આ સાથે આપણે વ્લોગનો કરી દઈએ એન્ડ. લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરતા રહેજો. મળીએ કાલ નવા વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ.